હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ કાઠીયાવાડી કઢીની રેસીપી. આ કઢીને ખાસ કરીને બાજરીના રોટલા સાથે ખાવામાં આવે છે. તમે આ રીતે કઢી ઘરે ક્યારેય નહીં બનાવી હોય. મેં આ વિડીયોમાં બધા જ સ્ટેપ એક એક કરીને બતાવ્યા છે, તો આ વિડીયોને સ્કીપ કર્યા વગર આખું જોજો, નહીં તો તમારી કઢી સારી નહીં બને. આ કઢીમાં ખાટી છાશ યુઝ કરવાની હોય છે. ગુજરાતી કઢીમાં થોડી મોળી છાશ યુઝ કરવાની હોય છે, કારણ કે તેમાં ગળપણ વધારે પડતું હોય છે. પણ આ કઢી એકદમ તીખી અને થોડી ખટાશવાળી હોય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો એક બાઉલમાં મેં બે મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે. તો હવે મેં તેમાં દોઢ કપ જેટલી ખાટી છાશ એડ કરી લીધેલી છે. જે કપથી છાશ લીધી હતી એ જ કપની મદદથી અડધા કપ જેટલું પાણી એડ કરી લેવાનું છે. અને હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીં જે ચણાના લોટના ગઠ્ઠા દેખાય છે તે બધા જ સારી રીતે મિક્સ થઈ જાય એ રીતે તેને મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, છાશમાં ચણાનો લોટ સારી રીતે મિક્સ થઈ ગયો છે અને બધા જ ગઠ્ઠા સારી રીતે ઓગળી ગયા છે. તો હવે તેમાં એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી હળદર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી લઈએ અને આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો મેં અહીં બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધેલી છે. આ બધા જ મસાલા છાશમાં સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે તેના વઘાર માટે મેં એક પેનમાં બે મોટી ચમચી જેટલું ઘી એડ કરી લીધેલું છે. તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ કરવાથી આ કઢીનો સ્વાદ એકદમ સરસ આવે છે. હવે તેમાં રાઈના દાણા અને જીરું એડ કરી લઈએ. થોડા મેથીના દાણા પણ તેમાં એડ કરી લઈએ. બે ઇલાયચી, ચાર જેટલા લવિંગ, બે તજપત્તા, ચારથી પાંચ જેટલા મીઠી લીમડીના પાન અને આદુ મરચાંની પેસ્ટ એડ કરી લઈએ. તો મેં એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ લીધેલી છે. તો હવે આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ અને તેને મિક્સ કરતાં તેલમાં સારી રીતે કૂક થવા દઈએ. તો એક મિનિટ જેવું થયું છે અને બધા જ મસાલા સારી રીતે તેલમાં કૂક થઈ ગયા છે. અડધી મિનિટ માટે ફરીથી તેને એકદમ સારી રીતે કૂક થવા દઈએ. તો અડધી મિનિટ જેવું થઈ ગયું છે અને આ સ્ટેજ પર આપણે જે છાશમાં મસાલા એડ કરીને તૈયાર કરી હતી તે એડ કરી લઈએ અને તેને મિક્સ કરી લઈએ. આ વખતે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને ચમચાની મદદથી છાશને હલાવતા જ રહેવાનું છે. જો તમે ચમચો સાઈડમાં મૂકી દેશો અને છાશ સ્થિર રીતે ગેસ પર કૂક થશે પહેલેથી જ, તો તે ફાટી જશે. માટે તેને ચારથી પાંચ મિનિટ માટે હલાવતા જ રહેવાનું છે.
હાલ કઢી એકદમ પતળી દેખાઈ રહી છે. ચારથી પાંચ મિનિટ માટે તેને કૂક કરી લેશું તો ત્યારે તે એકદમ ઘટ થઈ જશે. કઢી એકદમ ઘટ થઈ ગઈ છે. આ સમયે જો તમને કઢી વધારે જાડી લાગતી હોય તો તમે તેમાં અડધા કપ જેટલું પાણી એડ કરી શકો છો. પાણીને આ સમયે એડ કરવાનું છે. જો તમે પાછળથી પાણી એડ કરશો તો કઢી એકદમ કાચી રહી જશે અને તેનો સ્વાદ સારો નહીં આવે. તો ફરીથી તેને મિક્સ કરી લઈએ. આ કઢીને આપણે સારી રીતે ઉકાળવાની છે. દસ મિનિટ જેવી આ કઢીને આપણે ઉકાળવાની છે અને ચમચાની મદદથી સારી રીતે હલાવતા પણ રહેવાનું છે. તો કઢી સારી રીતે ઉકળી ગઈ છે. ચમચાની મદદથી તેને હલાવતા જ રહેવાનું છે. તો કઢી સારી રીતે ઉકળી છે. તો થોડી વાર માટે ચમચાને સાઈડમાં મૂકી દઈએ. તમે જોઈ શકો છો, કઢી એકદમ સારી રીતે ઉકળી રહી છે. ગેસની ફ્લેમ તો આપણે હાઈ જ રાખવાની છે. તો ત્રણથી ચાર મિનિટ પછી ફરીથી તેને ચમચાની મદદથી મિક્સ કરી લઈએ. આ આપણી રાજસ્થાની તીખી કઢી છે, તો તેને સારી રીતે ઉકાળવાની છે, જેથી તેમાં થોડો ખટાશવાળો સ્વાદ આવે. તો ચમચાથી હલાવતા આપણને દસ મિનિટ જેવું થઈ ગયું છે અને કઢી સારી રીતે ઉકળી ગઈ છે. તેમાં સરસ રંગ પણ આવી ગયો છે. કાઠિયાવાડી કઢી બનાવતી વખતે તમારે એ વાતોનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તેમાં તમારે છાશ ખાટી યુઝ કરવાની છે અને તેનો વઘાર ઘીથી જ કરવાનો છે. અને વઘારમાં મેં જે મસાલા એડ કર્યા તે બધા જ એડ કરવાના છે અને તેને દસ મિનિટ જેટલી ઉકાળવાની છે. તમે એનાથી પણ વધારે પંદર મિનિટ જેવું સારી રીતે ઉકાળી શકો છો. તો આ કઢીને કાઠિયાવાડી સ્વાદ આપવા માટે આપણે એક સરસ વઘાર કરી લઈએ. તો અહીં મેં એક પેનમાં એક ચમચી જેટલું ઘી એડ કર્યું છે. તેમાં ચપટી જેટલી હિંગ અને એક સૂકા મરચાંના બે ટુકડા કરીને તેમાં એડ કરી લીધેલા છે. હવે તેમાં એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું એડ કરી લઈએ અને તેને મિક્સ કરી લઈએ. બસ, હવે તરત જ તેને કઢીમાં એડ કરી લઈએ. જો ગેસ પર તેને વધારે રહેવા દેશું તો આ વઘાર આપણો દાઝી જશે. તો મેં તેને કઢીમાં ગરમ જ એડ કરી લીધું છે અને હવે તેને મિક્સ કરી લઈએ. આ રીતે ઉપરથી કઢીમાં મરચાંનો વઘાર કરવાથી કઢીનો રંગ એકદમ સરસ આવે છે. કઢીનો રંગ એકદમ સરસ આવ્યો છે. તો હવે આ સમયે આપણે કઢીમાં કોથમીર એડ કરી લઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો કાઠિયાવાડી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને ગરમા ગરમ સર્વ કરી લઈએ. તમે તેને બાજરીના રોટલા અથવા મકાઈના રોટલા સાથે ખાઈ શકો છો. જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક ને શેર કરી લેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.